Amreli જિલ્લામાં આવેલી ચાર નગરપાલિકા પ્રમુખ માટેની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. લાઠી, ચલાલા, રાજુલા અને જાફરાબાદ નગરપાલિકાના સદસ્યો કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, દંડક માટેની સેન્સ પ્રક્રિયા લેવામાં આવી અને આ માટે ભાજપના નિરીક્ષકો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. ભાજપમાં સ્પષ્ટ બહુમતી હોવાથી પ્રમુખ માટેની દાવેદારીઓ વધારે જોવા મળી શકે છે.
અમારી જે એની અમરેલીની ચાર નગરપાલિકા આવે છે, લાઠી, જાફરાબાદ, રાજુલા અને અને ચલાલા, આ ચાર નગરપાલિકાઓના પદાધિકારીઓની જવાબદારી અમને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી એક નિરીક્ષક તરીકે અમને આપવામાં આવી છે. ત્યારે પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, નેતા અને દંડક, આ પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં તારીખ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ તમામ જગ્યાઓએ નિરીક્ષકો જઈને એની સેન્સ લેશે અને ત્યારબાદ પાર્લામેન્ટરી બોર્ડ આગામી દિવસોમાં બે ત્રણ દિવસમાં બેસશે, ત્યાં એની સાથે રિપોર્ટ કરી અને આવતા દિવસોમાં એક સારું નેતાગીરી, સારું નેતૃત્વ મળે એ દિશામાં પ્રયત્ન કરશું.